વિડીયોમાં કંટુનાન બના રહેજો.
મસ્ત મજાની mithaai ખાઈ લીધી છે ને. અબ મિત્રો આ ગયા નયા પ્લેયર. મિત્રો સ્વાગત છે નવા vlogમાં. કેમ છો? મજામાં? તો મિત્રો બધાને જય માતાજી, રામ રામ. ને અત્યારે સવાર સવારમાં મસ્ત મજાનો નાસ્તો ચા પાણી થઈ ગયા છે, શિરામણ થઈ ગયું છે. અને મિત્રો અત્યારે આપણે અહીંયા નાવા ધોવાનું બાકી છે અને અમારે બેન જો અત્યારમાં ધાબા માથે ભાગી જાય, બોલો પૂછ્યા ઘાસ્યા વગરની ધાબા માથે વહી જશે. અમારા ભાઈ છે અહીં હુતા છે આરામથી. ભૂખ લાગી છે, ભૂખ લાગી છે. એ ભાઈ, એ ભાઈ, એ યાર, ઔ ઔ ઔ, ભૂખ લાગી. હા, મમ કહું છે, મમ કહું છે, એ આ આ મમ કહું છે. તો ભાઈ મસ્ત મજાનું નાઈન ધોઈને થઈ ગયા છે, રેડી ફ્રેશ થઈ ગયા છે. ને તમને કહું અત્યારે હાલ જવાનું છે આપણે પાલીતાણા. આપણું કામ નથી, બીજાનું કામ છે. પાલીતાણા જવાનું છે બીજાના કામ હાટું, કારણ કે અમારે મારા કાકાનું કામ છે થોડુંક, પાલીતાણા જઈએ છીએ. આપણે રામપ્યારી થઈ ગઈ છે કમ્પ્લીટ, આપણે ગાડી લઈને જવાનું છે એટલે આપણે જઈ નીકળ્યું ફટાફટ. મિત્રો આપણે આવી ગયા છીએ ગામમાં, અમારા મારા મોટા બાપુના ઘરે. અહીંયા જો ધબધબાટી બોલે છે, બે બાપ દીકરા હામા હામા રમે છે. આ હું એકબીજા હું ઝારા ઉડાડે ભાઈ, આપને આમાં કઈ ટપો ના પડતો. આ ઝારા લઈને મંડાણા છે બે હામા હામા. નથી જો ક્યાં આવડે, જો આમ ઉડાડવાનું હોય. જોતો જોતો તું ક્યાં મારે માર માર, એ આમ ન હોય, આમ ઉપર ઉડાડવાનું હોય, આમ ઊંચું બહે આમ પણ આવી રીતના આમ મરાય. આમ તાર પપ્પા આવે દે ને તે આમ મરાય. જો તાર પપ્પા કેમ મારે આમ જોજે, તાર પપ્પા મારે ને આમ મારો, જો આમ એમ નહીં. अब मित्रों आ गया नया प्लेयर और वो प्लेयर इतना बेहतरीन खेल रहा है, आप देख सकते हो।
अभी मजा आएगा ना भिड़ो।
ये खुशी खुशी सरवैया और जेनिल सरवैया आमने सामने, और ये लो ठूस हो गया खुशी बहन। તો ભાઈ આવ્યા હતા જેટી order દેવા, mithaai નો નેનો આપી દીધો છે order. હવે પાલીતાણા જવાનું છે, થોડુંક કામ છે, પતાવ્યું પાલીતાણા.
તેમ પધારો રાજમહેલમાં. દૂધ આવે ને, દૂધ પછી નો. એક પાડોશમાં અમે એવા રેડી માણસ છે કે એક વિનુભાઈ, એક હું, આ બે રેડી માણસ. હા, ભાગી જાય હો ભાઈ. આ કાગળ ખખડાવતો હોય ને, કાગળ બે વાગે ખખડાવતો, અમે બે જઈએ, અમને ખબર છે.
ક્યાં સુધી વૈયા ગયા તમે ઓળખો? દૂધ હમણાં તમને લીલા દાદા નથી પાયું, એ તો બિચારા વૈયા ગયા એના પંદર વર્ષ છે. નાનો હતો તે એ એક ફેરો રેતી જોતી છે.
બસ તો આ કોણ પી હવે? તમારે હજી પી જવું પડશે.
લાવજો.
તો મિત્રો કાકાના ઘરે આવ્યા હતા, ગળે બગડે ડાયરો જમાયો, તમે જોયો તો હશે. તો અહીંયા શું છે, અહીંયા થોડું કામ હતું એટલે આવ્યા હતા, તો ફટાફટ નીકળ્યું છે. મસ્ત મજાની mithaai ખાઈ લીધી છે ને order તો દઈ દીધો છે. હવે નીકળ્યો આપણે પાછા, કારણ કે આપણે ખાવાના ભૂકા કાઢી નાખ્યા છે, ધરાઈ ગયા છે હારે પેટ. તો ભાઈ બટકા બટકા ઝાપટીને વયા છે, ભાણાના ઘેરે
कैसा लगा मेरा मजाक? <laughs>
આવ્યા છે, મસ્ત મજાના બટકા ખાઈ લીધા છે ને હવે આપણે જવાનું છે ઘર બાજુ જવાનું, કારણ કે હવે ધરાઈ ગયા છે. તો હવે નીકળ્યું ઘર બાજુ, તો પછી તમને પાછા મળશું. તો ભાઈ ઘરે પૂજી ગયા છે, પાલીતાણે ગયા હતા ને બપોર થઈ ગયા છે, મસ્ત મજાના બપોરા કરી લઈ. ભીંડાનું શાક ને રોટલાના ભૂંગળા છે ભાઈ, ખાવામાં ખાઈ લઈ. તો આ બે બાદે જો જો બેન બેટ લઈને આવી જો મારવા દો. ડારો દઈ દે દાદા દાદા. ભાઈ જમી લીધું છે મસ્ત મજાનો, ઘડીક વાર આરામ કરવો પડશે ને. અમારા બેન ને જો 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 નૈના ખાય છે, બીજા બધા જમી લીધું છે અમારા જીલુભાઈ ને એને બધા. ચાલો થોડી વાર આરામ કરી લઈ. તો ભાઈ ચાર વાગ્યા છે ને બધા જાગી ગયા છે ને જો બધા કોઈ સૂતા જ નથી. આજ તો આ બેને છે ને બહુ કંદડે, બહુ બહુ કંદડે જા. અને આ ભાઈ તેને અમારે હારવાર શકી પડે. ઓલો ભાઈ બિચારો ડાયો થઈ ગયો, તો આ બે ગાંડા થઈ ગયા. તો હવે ચા પાણી બનાવવાના છે,
નહીં નહીં, ભૂખ્યા રાખ.
આનકર મળવું પડશે. હાલો હોમ મિનિસ્ટર, ચા પાણી નું શું છે?
નથી પાવાના.
હે તો ચા પાણી ના પડે કેમ થાય નાનું?
આને નથી પાય, કોઈ નથી પાય, સુતા નથી ને.
હે
નથી પાવાની ભાઈ, નથી પાવાની.
ચા પાણી પીવાના? હે?
હું ને મારી બેન મમ્મી ના કંદે ગયા છે. એ તો આપણે મારા મમ્મીને બતાડશું કે નહીં બતાડવી? તો હાલો આપણે જઈએ છે.
હાલો તો આયા ચા બનાવે છે, તો આપણે જોઈ છે. તો આપણે ભાઈ માથે આવી ગયા છે ને આયા હજી ખીર ના આવી તે આયા બધે ખીર કરવા મળ્યા ને દુકાને તો બધી પતંગો વેચવા મળ્યા છે. તો આયા જો ભાઈ ખીર થઈ વાહે તો ભાળે તો એ ભાઈ બે પતંગો હરખી શકે છે ને આપણે ભાઈ આજે પતંગો નથી સકાવવાની. આપણે નકરા વીડિયો ઉતારવાના છે, તો વિડીયોમાં કંટોનન બનાવી રહેજો. તો આપણે વિડીયોમાં કંટોનન બનાવી રહેજો. એ ભાઈ કેવો ડુંગરો છે જો ખરા તમે. એ આપ વાણિયાનો ડુંગરો છે, વાણિયાનો. હવે મિત્રો તો આપણે હવે આરામ કરી લેખવી થોડોક ને હેઠે જઈને. તો હવે આરામ કરવા જઈએ છીએ ને હજી આરામ કરવાના. તો હવે આપણે આરામ કરવા જઈએ છીએ. તો હવે આપણે હાલવા માંડ્યા છીએ આરામ કરવા. તો હવે આરામ કરવા.
તો મિત્રો અત્યારે વાગી ગયા છે સાડા પાંચ જેવું થઈ ગયું છે ને બધા તમને કહું અમારા બેન જો અત્યારે સુઈ ગયા છે, અમારા જીલુભાઈ પણ અહીંયા હાજર છે અને અમારા ભાઈ પણ અત્યારે રોવા મળ્યા છે. અત્યાર સુધી દાંત કાઢતા હતા, દાંત કાઢવો ભાઈને. તો મિત્રો અત્યારે અમારે અહીંયા શોર્ટ વિડીયોનું કામકાજ ચાલુ હતું. તો ઘોડે બોડે બધું સેટઅપ હતું, ખાટલો છે ભાઈ અમારી પાસે, ખાટલો છે ભાઈ, બીજું કઈ અમારી પાસે સોફા બોફા એવું કઈ છે નહીં. એમ કઈ એવા હેવી યુટ્યુબર હોય નથી, આ તો બસ મોજને ખાતર. અને અમારે અહીંયા બેઠા છે બધા એના જીલો ને બધા ફેમિલી. અને એક જે વિનયની છે ને એ જો આ દરવાજાની પાછળ અંદર રૂમમાં છે, એને આપણે એને જગાડવી નથી ને એની પાસે જવું નથી. તો મિત્રો વાગ્યા છે તમને કહું સાડા પાંચ થઈ ગયા છે. તો મસ્ત મજાનું અત્યારે જમણવારનું આયોજન તો કરવું પડશે ને ભાઈ અત્યારે. તો નૈનાની હમણાં જા બકલ લેવા, જો અમે બેઠા બકલ બકલ લઈ આવો. હો હે જાઓ જાઓ બકાલા બકાલા લેકે આવો, જાઓ જાઓ બકાલા લેકે આવો.
આના હે ને. तुम जाओ ने लड़का रड़ेगा तुम
ઓ લડકા રડેગા, હા લડકા રડેગા. ઓ
काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
લડકા લડેગા.
હમ સાંભળ્યું ને તમે હિન્દી સાંભળ્યો ને, અમારે હિન્દી સુપર ફાસ્ટ જ હોય. જો અમારે રોટલ બેન થઈ ગયા. તો હવે સાત વાગી ગયા છે ને તમને કહું રાંધવાનો ટાઈમ થઈ ગયો છે. તો હવે રાંધવાનું ચાલુ થઈ ગયું છે, શાક બનાવવાનું છે સેવ. તો ભાઈ સેવ ટમેટાનું શાક બની ગયું છે મસ્ત મજાનું ને યારે છે રોટલા. રોટલા બતાવી દઉં તમને રોટલા. તો હાલો ભાઈ જમી લઈએ ફટાફટ, કારણ કે લાગી છે. તો ભાઈ મસ્ત મજાનું જમી લીધું છે, સેવ ટમેટાનું શાક ને રોટલા જમી લીધું છે, ખાઈ લીધું છે. અમારે બેન જોવો છે બહુણી જ ફેરવે છે અને દૂધ લેવા જવું બહુ ગમે પણ દૂધ થાય જાય ઢોળ નાખે. તો ભાઈ હવે થઈ ગયું છે મોડું, તો વીડિયો પૂરો કરી દઈએ તો આમ મજા આવે કે નહીં? તો વીડિયો પૂરો કરી દઈએ. વીડિયો પસંદ આવે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી પાછા મળીશું નવા vlog વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતા, જય બાવતા ને રામે રામ ને આવજો. Bye bye bye.